આત્મજ્ઞાન એટલે સ્વની સમજ. આપણો અંતરાત્મા પુકારતો હોય છે, આત્મજ્ઞાન બિના સબ સુના, ક્યાં મથુરા ક્યાં કાશી. જો જીવનની સમજ ન હોય તો હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે શું કરવાનું, મારી ઈમાન ફરજ શું છે, નૈતિક ફરજ શું છે, એ એ સમજાઈ જાય, ઈશ્વર સમજાઈ જાય, પોતાની જાત સમજાઈ જાય, સમાજ સમજાઈ જાય, સ્વજનો સમજાઈ જાય, પરમાત્મા સમજાઈ જાય, તો સમજી લેવાનું કે આત્મજ્ઞાન થયું. આત્મજ્ઞાન માત્ર માળા કરવી કે માત્ર મંદિરમાં જવું, પૂજા કરવી એ આત્મજ્ઞાન નથી. જીવનની સમજણ કે કયા રસ્તે આપણે જઈ રહ્યા છીએ એને આત્મજ્ઞાન કહેવાય. ખરો ચમત્કાર કોને કહેવાય? સૂર્ય પૂર્વમાં ઉગે અને પશ્ચિમમાં આથમી જાય, એના જેવો કોઈ ચમત્કાર કરી શકે કે ભાઈ સૂર્યને પશ્ચિમમાં ઉગાડી દે ને પૂર્વમાં આથમતો કરી દે? ખરો ચમત્કાર એને કહેવાય. કંકુ પાડી દે કે રૂપિયાના બે રૂપિયા બનાવી દે કે જલેબી બનાવી દે કે મીઠાઈ બનાવી દે, કે એ ચમત્કાર નથી. ચમત્કાર ખરાબ માણસ મહાન બની જાય. જેમ તુલસીદાસજીના જીવનમાં ચમત્કાર આવ્યો, સુરદાસના જીવનમાં ચમત્કાર આવ્યો, રામના જીવનમાં ચમત્કાર આવ્યો, કૃષ્ણના જીવનમાં ચમત્કાર આવ્યો, એ ચમત્કાર કહેવાય. આખા જીવનનું મહાન પરિવર્તન થઈ જાય એને ચમત્કાર કહેવાય. મારી જાદુગીરી કરવી એ ચમત્કાર નથી. આજે સમાજમાં જે આવું થઈ રહ્યું છે ખોટું, અંધશ્રદ્ધાનું વહેમ, એ બધું ખોટું જ છે. પહેલું તો માણસે ધ્યાન, પ્રાર્થના, સ્વચિંતન, સારું વાંચન વગેરે કરવું જોઈએ. મનોવિજ્ઞાનને લગતા નૈતિક શિક્ષણ આપતા પુસ્તકો વાંચવા જોઈએ. એવી મહાન આત્માઓ સાથે એનો સંપર્ક જોઈએ અને શાંતિથી સહજ સરળ જીવવાનું જરૂરી છે. માત્ર ક્રિયાકાંડ કરવાથી માણસ મહાન ના બને, પણ પોતાના દુર્ગુણો તરફ લક્ષ્ય કરીને એ દુર્ગુણ કેમ દૂર કરવો, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષા, જે કંઈ ષડવિકારો જે છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ જેવા વિકારો ઉત્પન્ન થાય છે, એમાંથી એમાંથી દૂર થવા માટેના પ્રયત્નો કરવાના અને જીવનને બદલતા રહેવાનું એ એ બહુ જરૂરી છે. મન હરાયા ઢોર જેવું છે. અત્યારે અહીં છે ને હમણાં અમેરિકા જઈને પહોંચી જાય, પાછું અહીંયા આવી જાય. મન પાંચમનો મેળો કરી ક્યારે પૂરો થાય નહીં. એટલે મનને સ્વસ્થ રાખવાનું કે ભાઈ ખોટો વિચાર આવે તો કેમ આવ્યો, ક્યાંથી આવ્યો, શા માટે આવ્યો, હવે એને કેમ કાબૂમાં કરવો એ જરૂરી છે. પોતાના અંતરાત્માને પૂછવા કરવાનું. દાખલા તરીકે તમને કોઈને મારવાનો વિચાર આવે તો શા માટે આવ્યો? નાની નાની વાતમાં ખરાબ વિચારો આવતા હોય તો એને કાબૂમાં લાવવાના, મનને પાછા વાળવાનું, સારા વિચારો પોઝિટિવ લક્ષ્ય કરવાનું, નેગેટિવમાંથી પોઝિટિવ તરફ આવતા જઈએ તો મન સારું રહે.